જિલ્લાના સંખેડાના સોનગીર ગામે આવેલ રાજા રણછોડરાયજીનું સુપ્રસિદ્ધ મંદિર “મિની ડાકોર” તરીકે ઓળખાય છે. દર વર્ષે જન્માષ્ટમી નિમિત્તે અહીં ભવ્ય મેળો ભરાય છે. આ મેળામાં સંખેડા તાલુકા સહિત આસપાસના પ્રાંતોમાંથી વેપારીઓ વિવિધ ચીજવસ્તુઓ લઈને આવતા હોય છે અને રોજગારી મેળવે છે. ભાવિક ભક્તો દૂર દૂરથી અહીં દર્શનાર્થે ઉમટી પડે છે, ત્યારે સ્થાનિક આગેવાનો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જ્યારે પોલીસ બંદોબસ્તથી સુરક્ષા અને શાંતિ જળવાય છે. મંદિર ભક્તોની શ્રદ્ધા અને વિશ્વાસનું મુખ્ય કેન્દ્ર બન્યું છે.
જય રણછોડ. સોનગીર ઇન્દ્રાલ, એટલે આમ તો સોનગીર રણછોડજી મંદિર બહુ ભવ્ય, ઓગણીસો ને સડસઠમાં પ્રેમ ભિક્ષુક મહારાજના હાથે એનું ખાતમુહૂર્ત થયેલું અને જોશી સાહેબ, જે ડભોઈના જોશી ગાર્ડ તરીકે ઓળખાય છે, તેમની પ્રેરણાથી આ મંદિર અહીંયા બનાવવામાં આવેલું છે. દર વર્ષે ફાગણ સુદ બીજે પણ ખૂબ ધામધૂમથી મેળો ભરાય છે, ખૂબ યજ્ઞ થાય છે અને લોકો શ્રદ્ધાથી આ મંદિરે દર્શન કરવા આવે છે અને એને “મિની ડાકોર” તરીકે પણ અહીંયા આગળ આ વિસ્તાર તરીકે ઓળખાવામાં આવે છે. દરેક જણ ભક્તો જે કોઈ આવે છે, પોતાની મનોકામના લઈને આવે છે અને મનોકામના આ રાજા રણછોડરાય એની મનોકામના પૂર્ણ કરે છે.
Chhotaudaipur જિલ્લાના સંખેડા તાલુકાના સોનગીર ગામે સુપ્રસિદ્ધ રણછોડજી મંદિર આવેલ છે. દર વર્ષે જન્માષ્ટમીનો ભવ્ય મેળો લાગે છે. આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓ, ભક્તો જે છે ભગવાનના દર્શનાર્થે આવે છે. નાના નાના વેપારીઓ મેળામાં પોતાનો રોજગાર ધંધો પણ કરે છે અને ભવ્ય કાર્યક્રમ જે છે ગામ લોકો દ્વારા આયોજન કરવામાં આવે છે. એવો આ પ્રસિદ્ધ રણછોડજી મંદિર અને આ નેવાસનું “મિની ડાકોર” તરીકે આ રણછોડજી મંદિર ઓળખાય છે અમારું. અને એવું આ ભવ્ય મેળો જે છે જન્માષ્ટમીના દિવસે અહીંયા જે છે લાગવામાં આવે છે.